બ્રહ્મપુરાણ સાંભળતા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. બ્રહ્મપુરાણના અત્યાર સુધીમાં આપણે 8 ભાગ સાંભળ્યા છે. આજે આપણે નવમો ભાગ સાંભળીશું. હરિ ઓમ. મુનિઓ પૂછે છે, હે સૂતજી, સગરના 60,000 પુત્ર કઈ રીતે થયા? તે બધા અત્યંત બળવાન અને વીર કઈ રીતે થયા? લોમહર્ષણજી કહે છે, સગર રાજાને 2 રાણીઓ હતી, જે તપસ્યા કરીને પોતાના પાપોને નષ્ટ કરી ચૂકી હતી. તેમાં મોટી રાણી વિદર્ભ નરેશની કન્યા હતી, તેનું નામ કેશિની હતું. નાની રાણીનું નામ મહંતી હતું. તે અરિષ્ટનેમિના પુત્રી તથા પરમ ધર્મપરાયણા હતી. આ પૃથ્વી પર તેના જેવા રૂપની બરાબરી કરનારી બીજી કોઈ સ્ત્રી ન હતી. મહર્ષિ ઔવે તે બંનેને આ પ્રમાણે વરદાન આપ્યા. એક રાણી 60,000 પુત્ર પ્રાપ્ત કરશે અને બીજીને એક જ પુત્ર થશે, પરંતુ તે વંશ ચલાવનારો થશે. આ બે વરદાનોમાંથી જેની ઈચ્છા હોય તે લઈ લે. ત્યારે તેમાંથી એક રાણીએ 60,000 પુત્રો પ્રાપ્ત કરવાનું વરદાન લેવાની ઈચ્છા કરી અને બીજીએ વંશ ચલાવનાર એક જ પુત્રને લેવાનું ઈચ્છ્યું. મુનિએ તથાસ્તુ કહીને વરદાન આપી દીધું. પછી એક રાણીને રાજા પંચજન થયા અને બીજી રાણીને બીજથી ભરેલી એક તુંબડી ઉત્પન્ન થઈ. તેની અંદર તલ જેવડા 60,000 ગર્ભ હતા. તે બધા યથાસમય વધવા લાગ્યા. રાજાએ તે બધા ગર્ભોને ઘીથી ભરેલા ઘડામાં મૂકી દીધા અને તેમનું પોષણ કરવા માટે દરેકની પાછળ એક એક ધાત્રી નિયુક્ત કરી. ત્યાર પછી ક્રમશઃ 10 મહિનામાં સગરની પ્રસન્નતા વધારનારા તે બધા કુમારો ઊભા થઈ ગયા.
પંચજનને રાજા બનાવ્યા. પંચજનના પુત્ર અંશુમાન થયા, જે બહુ પરાક્રમી હતા. તેમના પુત્ર દિલીપ, જે ખટવાંગના નામથી પણ પ્રસિદ્ધ છે, જેમણે સ્વર્ગમાંથી આવીને બે ઘડીના જીવનમાં પોતાની બુદ્ધિ તથા સત્યના પ્રભાવથી પરમાર્થ સાધન દ્વારા ત્રણેય લોકોને જીતી લીધા. દિલીપના પુત્ર મહારાજ ભગીરથ થયા, જેમણે નદીઓમાં શ્રેષ્ઠ એવી ગંગાને પૃથ્વી પર ઉતારીને સમુદ્ર સુધી પહોંચાડી અને તેમને પોતાની પુત્રી બનાવી દીધી. ભગીરથની પુત્રી હોવાથી જ ગંગાને ભાગીરથી કહે છે. ભગીરથના પુત્ર રાજા શ્રુત થયા. શ્રુતના પુત્ર નાભાગ થયા, જે મોટા ધર્માત્મા હતા. નાભાગના પુત્રી અંબરીશ થયા, જે સિંધુદ્વીપના પિતા હતા. સિંધુદ્વીપના પુત્ર અયાતુજીત થયા અને અયાતુજીતથી મહાયશસ્વી ઋતુપર્ણની ઉત્પત્તિ થઈ, જે ધૂતવિદ્યાના રહસ્યને જાણતા હતા. રાજા ઋતુપર્ણ રાજા નળના મિત્ર તથા બહુ બળવાન હતા. ઋતુપર્ણના પુત્ર મહાયશસ્વી આતુપર્ણ થયા. તેમના પુત્ર સુદાસ થયા, જે ઇન્દ્રના મિત્ર હતા. સુદાસના પુત્રનું નામ સૌદાસ હતું. એ જ કલ્માષપાદના નામે વિખ્યાત થયા તથા રાજા મિત્રસહ પણ તેમનું જ નામ હતું. કલ્માષપાદના પુત્ર સર્વકર્મા થયા અને તેમના પુત્રનું નામ અરણ્ય હતું. અનહરણ્યને બે પુત્ર થયા, અનમિત્ર અને રઘુ. અનમિત્રના પુત્ર રાજા દુલિદુ હતા. તેમના પુત્રનું નામ દિલીપ હતું, જે ભગવાન રામચંદ્રજીના પ્રપિતામહ હતા. દિલીપના પુત્ર મહાબાહુ રઘુ થયા, જે અયોધ્યાના સમ્રાટ થયા. રઘુના અજ અને અજના પુત્ર દશરથ થયા. દશરથથી મહાયશસ્વી ધર્માત્મા શ્રી રામનો પ્રાદુર્ભાવ થયો. શ્રી રામચંદ્રજીના પુત્ર કુશ નામે વિખ્યાત થયા. કુશથી અતિથિનો જન્મ થયો, જે ઘણા યશસ્વી અને ધર્માત્મા હતા.
અતિથિના પુત્ર નિષદ હતા. નિષદના નલ અને નલના પુત્ર નભ થયા. નભના પુંડરીક અને પુંડરીકના શ્યામધ્વા થયા. શ્યામધન્વાના પુત્ર મહાપ્રતાપી દેવાનિક હતા. દેવાનિકના અહિનુંગ, અહિનુંગથી સુધન્વા, સુધન્વાથી રાજા શલ, શલથી ધર્માત્મા ઉકય, ઉકયથી વ્રજનાભ અને વ્રજનાભથી નલનો જન્મ થયો. હે મુનિવરો, પુરાણોમાં બે નલ પ્રસિદ્ધ છે. એક તો ચંદ્રવંશી વીરસેનના પુત્ર હતા અને બીજા ઈક્ષ્વાકુ વંશના ધુરંધર વીર હતા. ઈક્ષ્વાકુ વંશમાં મુખ્ય મુખ્ય પુરુષોના નામ બતાવી દીધા. એ બધા સૂર્યવંશના અત્યંત તેજસ્વી રાજા હતા. અદિતિનંદન સૂર્યની તથા પ્રજાપોષક શ્રાદ્ધદેવ મનુની આ સૃષ્ટિ પરંપરાનો પાઠ કરનાર મનુષ્ય સંતાનવાન થાય છે અને ભગવાન સૂર્યનું સાયુજ્ય પ્રાપ્ત કરે છે. તો અહીંયા બ્રહ્મપુરાણનો નવમો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે 10મો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક આ બ્રહ્મપુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.